ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાગજીના મુવાડા ગામેથી પાંચ જેટલી સોલાર લાઇટ બેટરીની ચોરી થતાં રખિયાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. દહેગામ તાલુકાના નાગજી મુવાડા ગામે સંસદ સભ્યના ગ્રાન્ટમાંથી સોલાર લાઇટ વીજ થાંભલે નાખવામાં આવી હતી અને ગામમાં સારો પ્રકાશ આવતો હતો, ત્યારે ગતરોજ શુક્રવારના રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ રાત્રિના સમયે થાંભલા ઉપર ચડીને પાંચ જેટલી સોલાર લાઇટોની બેટરી લઈ નાસી ગયા હતા. તો એક બાજુ વરસાદ અને અંધારું હોવાથી આ તકનો લાભ લઈ તસ્કરો સોલાર બેટરી ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. ત્યારે આ સોલાર બેટરીની ચોરી થતાં રખિયાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.